રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે આપણે કેમના નેતૃત્વમાં रक्षा શક્તિની સજ્જતા અને સૌર્ય ભર સૌર્ય સબર સફળતા ઓપરેશન સિંધૂરની જોઈ છે આજનો અવસર કેમના પીઝા લક્ષણમાં જળ શક્તિને જળ શક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે વડાપ્રધાનજી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની

બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું આદરણીય વડાપ્રધાનજી આપણને પાણી આવે તે પહેલા પાર માંથી લેવાની દિશા આપી છે સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ પર ઉછાળ આવી શકાય તેવા ઉંદા હેતુથી વડાપ્રધાનજીએ 2019 માં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળ શક્તિ જળ શક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જન ભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે આજનો આ કાર્યક્રમ આપણા જળ સંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે બનાસકાંઠામાં ગોર્ગ જળ તણ ઉંચા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર વિચારકોવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે એમાં બરાનજેરીના સહયોગી પચ્ચીસ હજાર વિચારકોવા મરવાના છે બરાબ ડેરીના આ પ્રતિબંધના માટે શ્રી આદરે શંકરભાઈનો આપણા સૌ ખૂબ ખૂબ અભિયંત્રણ પામ્યું કદાચ દેશના હજાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે કારણે બનાર ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો પણ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી એમના માર્ગદર્શન સાથે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ

કેમકે જમીનમાં પાણી જ નથી પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલા કેવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળ સંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનવું છું મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી પટેલ કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરવરાવી છે જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય નવા બોર બનાવીને તળાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે દેશમાં બીજી જગ્યાએ કે પકડો વરસાદને પાણીને સંગ્રહ કરો એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટીલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે મને થોડા સમય પહેલાં પાટિલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો બનાસવાસીઓ બનાસ ડેરી આ કામને ઉપાડી લે તમારે તો તો પાણીની સમસ્યા સૌથી વધારે છે તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે અને આ આભાર ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી બનાસકાંઠાવાસીઓને કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં અઠ્યાવીસ હજાર પાંચસો લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ આવા નાના નાના કુવા બનાવવા છે રિચાર્જ માટેના એટલે નાનો આઠ ફૂટ ઊંડો ચાર બાય ચારના ના બોલ બનાવીને એમાં કપચી ગ્રીન મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી ખેતરનું પાણી ખેતરમાં રે ઘરનું પાણી ઘરમાં રહે ગામનું પાણી ગામમાં રે એના માટેના એક અભિયાન તરીકે સાડા અઠ્યાવીસ હજારમાંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા આવ્યા છે ત્યારે આ સાંજ પડશે ત્યાં સુધીમાં છ હજારથી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલાં સાહેબ પૂરું થઈ જશે આ એક ભાગીદારીથી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ